તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના તેમજ માહિતીલક્ષી સમાચારમાં આપ સર્વે સાથીઓનું ફરી એકવાર સ્વાગત છે. દર્શક મિત્રો, દેશ અને વિદેશમાં ઘટતી અવનવી ઘટનાઓની માહિતી તેમજ રાજનીતિને લગતા સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી Trending Gujarat યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલા ઘંટડીના નિશાનને પણ દબાવી દેજો, જેથી અમારા અવનવા વિડીયોની અપડેટ સૌથી પહેલાં તમારા મોબાઈલમાં મળી જાય. દર્શક મિત્રો, સૌપ્રથમ વિસાવદરના નવા ચૂંટાયેલા ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાની રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે જે પ્રથમ મુલાકાત કરવામાં આવી છે અને આ મુલાકાત દરમિયાન કયા કયા મુદ્દા ઉપર ચર્ચા કરવામાં આવી, કયા કયા મુદ્દાઓને ધ્યાનમાં લઈને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સમક્ષ ગોપાલ ઇટાલિયાએ મુદ્દાઓની વાત કરી તેના વિશે વિગતવાર માહિતી મેળવીએ. તો વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ ગઈકાલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે પ્રથમવાર મુલાકાત કરી હતી. મિત્રો, આ મુલાકાતનો મુખ્ય ઉદ્દેશ્ય વિસાવદર વિધાનસભાના પાંચ મહત્વના પ્રશ્નો અંગે મુખ્યમંત્રીને સીધી રજૂઆત કરવાનો હતો. ઇટાલિયાએ ઇકોઝોન રદ કરવા, પાક વીમા સહાયની ચૂકવણી, ટાઉન પ્લાનિંગ સ્કીમ્સ, સોલાર અને વિન્ડ ફાર્મ ઉપર મિલકત વેરા અને માલધારીઓને ઢોર બાંધવા માટે જગ્યા ફાળવવા જેવા મુદ્દાઓ પર ભાર મૂક્યો હતો. મિત્રો, ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને વિસાવદરના પાંચ મુખ્ય પ્રશ્નો અંગે રજૂઆત કરી. મુખ્યમંત્રી આ મુદ્દા ઉપર યોગ્ય વિચારણા કરવાની પણ ખાતરી આપી છે, જેમાં એકસો ને છન્નું ગામોમાં ઇકોઝોન રદ કરવાની, પાક વીમા સહાયનો અમલ કરવાની, ટાઉન પ્લાનિંગ સ્કીમ હેઠળ ચાલીસ ટકા પ્લોટ લેવાની નીતિને ગેરવ્યાજબી ગણાવી યોગ્ય અમલ કરવાની, સોલાર અને વિન્ડ ફાર્મ મિલકત ઉપર વેરો લાદીને રૂપિયા આઠ હજાર કરોડની આવક ઊભી કરવા અને માલધારીઓને ઢોર બાંધવા માટે જગ્યા ફાળવવાની માંગણીઓ સામેલ છે. ઇટાલિયાએ મીડિયા સાથે વાતચીત કરતા જણાવ્યું કે મુખ્યમંત્રીએ આ મુદ્દા ઉપર વિચારણા કરવાનું આશ્વાસન આપ્યું છે, જેમાં પ્રથમ મુદ્દો ઇકોઝોન રદ કરવાની માંગ. મિત્રો, ગોપાલ ઇટાલિયાએ મુખ્યમંત્રીને વિસાવદરના એકસો ને છન્નું ગામોમાં લાગુ થયેલા ઇકોઝોનને રદ કરવાની રજૂઆત કરી. તેમણે આસામ સરકારનું ઉદાહરણ આપતા જણાવ્યું કે જે રીતે ત્યાં ઇકોઝોન રદ કરવામાં આવ્યો હતો તેવી જ રીતે ગુજરાત સરકારે પણ આ નિર્ણય ઉપર પુનર્વિચાર કરવો જોઈએ. ઇકોઝોનને કારણે ખેતી અને વિકાસના કામોમાં અવરોધ ઊભા થાય છે, જેનાથી સ્થાનિક લોકોને ભારે મુશ્કેલી પણ પડે છે. બીજો મુદ્દો, પાક વીમા સહાયનો અમલ. ઇટાલિયાએ પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીની સરકાર દ્વારા પાક વીમા સહાય અંગે લેવાયેલા નિર્ણયનો અમલ કરવાની માંગ કરી. તેમણે કહ્યું કે તે સમયે સરકાર દ્વારા જે જાહેરાત કરવામાં આવી હતી તેનો વર્તમાન સરકારે અમલ કરીને ખેડૂતોને પાક વીમા સહાય ચૂકવવી જોઈએ. તો ત્રીજો મુદ્દો, ટાઉન પ્લાનિંગ સ્કીમનો યોગ્ય અમલ. મિત્રો, જૂનાગઢ મહાનગરપાલિકામાં સમાવિષ્ટ પોતાના કેટલાક ગામોનો ઉલ્લેખ કરતા ગોપાલ ઇટાલિયાએ ટાઉન પ્લાનિંગ સ્કીમ હેઠળ સરકાર દ્વારા જમીન માલિક પાસેથી ચાલીસ ટકા પ્લોટ લઈ લેવાની નીતિને ગેરવ્યાજબી ગણાવી. તેમણે કહ્યું કે ટાઉન પ્લાનિંગ એક્ટનો દુરુપયોગ થઈ રહ્યો છે અને આ સ્કીમનો યોગ્ય રીતે અમલ થવો જોઈએ. ત્યારબાદ ચોથો મુદ્દો, સોલાર અને વિન્ડ ફાર્મ ઉપર મિલકત વેરો. ગોપાલ ઇટાલિયાએ રજૂઆત કરી હતી કે હાલમાં સોલાર ફાર્મ અને વિન્ડ ફાર્મ ઉપર કોઈપણ પ્રકારનો મિલકત વેરો લાદવામાં નથી આવતો. તેમણે સુપ્રીમ કોર્ટની દલીલોનો ઉલ્લેખ કરતા જણાવ્યું કે જમીન અને મકાન સિવાયના સ્ટ્રક્ચર ઉપર મિલકત વેરો ન લઈ શકાય તેવી દલીલો હતી. જોકે તેમણે માંગ કરી કે આ બંને ઉદ્યોગો ઉપર ટેક્સ લાદવામાં આવે, જેનાથી રાજ્ય સરકારને રૂપિયા આઠ હજાર કરોડની આવક થઈ શકે છે. પાંચમો મુદ્દો, માલધારીઓને વાડા ફાળવવા. અંતમાં ઇટાલિયાએ માલધારી પરિવારો માટે વાડા ફાળવવાની રજૂઆત કરી. તેમણે સરકારને વિનંતી કરી કે માલધારીઓને તેમના ઢોર બાંધવા માટે ભાડા પટ્ટાથી જગ્યા ફાળવવામાં આવે, જેથી તેઓ પોતાનો વ્યવસાય સરળતાથી ચલાવી શકે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો ગુજરાતમાં પેટા ચૂંટણીમાં વિસાવદરમાં આપના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાની જીત બાદ સતત તેઓ કોઈને કોઈ ચર્ચાઓમાં રહે છે. ત્યારે ફરી એકવાર આમ આદમી પાર્ટીને મોટો ઝટકો લાગ્યો છે. જી હા દર્શક મિત્રો, આમ આદમી પાર્ટીની સભામાં યુવકનો લાફાકાંડનો મામલો સામે આવ્યો છે. વિગતવાર માહિતી મેળવીએ તો મોરબીના વાવડી રોડ ઉપર આવેલા રાજનગરમાં આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીની જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રદેશના આગેવાનો ઉપરાંત મોરબી જિલ્લા આસામની પાર્ટીના પ્રભારી પંકજભાઈ રાણસરિયા, જિલ્લાના પ્રમુખ મહાદેવભાઈ પટેલ સહિતના આગેવાનો હાજર હતા. ત્યાં પંકજભાઈ રાણસરિયા તથા મહાદેવભાઈ પટેલ દ્વારા સ્થાનિક અધિકારીઓ અને પદાધિકારીઓ ઉપર આકરા પ્રહારો પણ કરવામાં આવ્યા. મિત્રો, આ જનસભાનો એક વિડીયો હાલ સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો છે અને આ વાયરલ વિડીયોમાં આપનો એક કાર્યકર ઈસુદાન ગઢવીને સલાહ સવાલ કરનાર યુવકને બધાની સામે લાફો મારતો નજરે પડે છે. મિત્રો, આ વિડીયો સામે આવતા હવે આપના પ્રદેશ અધ્યક્ષ ઈસુદાન ગઢવી સવાલોના ઘેરાવમાં ઘડાયા છે, જેથી પાછી પછી ભારે હોબાળો થયો છે. મિત્રો, આ વાયરલ વિડીયોમાં આપના એક કાર્યકર્તા દ્વારા ઈસુદાન ગઢવીને સવાલ કરનારા યુવકને સરાજાહેર લાફો ઝીકવામાં આવ્યો.
સભા દરમિયાન જ્યારે ઈસુદાન ગઢવી લોકોને સંબોધિત કરી રહ્યા હતા ત્યારે તેમને એક યુવક દ્વારા દિલ્હીની યમુના નદીની સમસ્યા સહિત કેટલાક સવાલ પૂછવામાં આવ્યા હતા. તે દરમિયાન યુવક પાસે ઉભેલા આપના કાર્યકર્તાએ ઉશ્કેરાઈ જઈને યુવકને સરા જાહેર લાફો ઝીંકી દીધો હતો. મિત્રો, આ સાથે જ જે કાર્યકર્તા યુવકને લાફો માર્યો તેને કડક સજા કરવાની પણ માંગ ઉઠી છે. ઘટના બાદ પીડિત યુવકે પણ મીડિયા સાથે વાતચીત કરતા જણાવ્યું કે માત્ર સવાલ કર્યો ત્યારે ના ત્યારે કાર્યકર્તાઓ અમને લાફો મારે છે, તો પછી જ્યારે આપની સરકાર આવશે ત્યારે શું થશે? આ સાથે યુવકે લાફો મારનારા સામે યોગ્ય કાર્યવાહી કરવાની પણ માંગ કરી છે. મિત્રો, વર્ષોથી સત્તામાં ભાજપના ધારાસભ્ય હોવા છતાં પણ લોકોના કામ કરવામાં આવ્યા નથી, જેથી લોકોને પ્રાથમિક સુવિધા માટે રસ્તા ઉપર ઉતરવું પડે છે અને પ્રાથમિક સુવિધાની માંગ કરવી પડે છે. તે વ્યવસ્થાને બદલવા માટે આગામી સમયમાં આમ આદમી પાર્ટીના આશીર્વાદ આપવા માટે લોકોને આહવાન કર્યું હતું. ત્યારબાદ આમ આદમી પાર્ટીના ઈસુદાન ગઢવી દ્વારા સભાને સંબોધવામાં આવી હતી. ભારતીય જનતા પાર્ટી દ્વારા અગાઉ જે વાયદા અને વચન લોકોને આપવામાં આવ્યા હતા તેને યાદ કરાવતા કહ્યું કે ચારસો રૂપિયાનો ગેસનો બાટલો બારસોનો થઈ ગયો છતાં કોઈ ભાજપવાળા બોલતા નથી. ખેડૂતોને ખાતર મળતું નથી છતાં કોઈ ભાજપવાળા બોલતા નથી. ઠેર ઠેર રોડ રસ્તામાં ભ્રષ્ટાચાર, પુલ તૂટે આવી બાબતો ગુજરાતમાં બની રહી છે, તેમ છતાં કોઈ ભાજપવાળા બોલતા નથી. આ સહિતની બાબતોને ટાર્ગેટ કરીને ભાજપ ઉપર ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા હતા. ત્યારબાદ પત્રકારોએ પૂછ્યું હતું કે તમામ ક્ષેત્રે ભાજપ નિષ્ફળ છે તો કેમ ભાજપ જ ચૂંટાય છે? જેના જવાબમાં ઈસુદાન ગઢવીએ જણાવ્યું કે અત્યાર સુધી ગુજરાતની જનતા પાસે ભાજપ સામે કોઈ મજબૂત વિકલ્પ ન હતો, પરંતુ હવે આમ આદમી પાર્ટીના રૂપમાં તેઓની પાસે મજબૂત વિકલ્પ છે અને ભ્રષ્ટાચાર મુક્ત શાસન આપવા માટે થઈને આમ આદમી પાર્ટીને લોકો ચૂંટશે તેવો તેણે વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. આટલું જ નહીં પરંતુ મોરબી મહાનગરપાલિકાની બાવન બેઠકો છે, તેમાં પૂર્ણ બહુમતી સાથે આમ આદમી પાર્ટી વિજેતા થશે અને આગામી સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ માટે ભાજપ અને કોંગ્રેસ તેના ઉમેદવારો જાહેર કરે ત્યારે પહેલા આમ આદમી પાર્ટી તેના ઉમેદવારો જાહેર કરવામાં આવશે તેવું પણ તેમણે અંતમાં જણાવ્યું હતું. હવે મિત્રો, આગળ વાત કરીએ તો મોરબીમાં ઈસુદાન ગઢવીની સભા દરમિયાન લાફાકાંડનો જે મામલો સામે આવ્યો છે તેને લઈને મોરબીના કોંગ્રેસ શહેર પ્રમુખે પ્રતિક્રિયા આપી છે. તમને જણાવી દઈએ કે મોરબી શહેરમાં આમ આદમી પાર્ટીની જનસભા દરમિયાન એક યુવકને જાહેરમાં લાફો મારવાની ઘટનાએ રાજકીય વર્તુળોમાં ચર્ચા જગાવી છે. આ ઘટના સામે મોરબી શહેર કોંગ્રેસના પ્રમુખ એવા પુષ્પરાજસિંહ જાડેજાએ સખત શબ્દોમાં વખોડી કાઢી છે. લાફો મારવા એ લોકશાહીના સિદ્ધાંતોનું ઉલ્લંઘન છે. મોરબી શહેર કોંગ્રેસ પ્રમુખ એવા પુષ્પરાજસિંહ જાડેજાએ આ ઘટનાને નિંદનીય ગણાવી અને સખત શબ્દોમાં તેની નિંદા કરી છે. તેમણે જણાવ્યું કે વાણી સ્વતંત્રતા એ દરેક નાગરિકનો મૂળભૂત અધિકાર છે.
જાહેરમાં કોઈને લાફો મારવો એ લોકશાહીના સિદ્ધાંતોનું ઉલ્લંઘન છે. આ ઘટના સંપૂર્ણપણે ખોટી છે અને હું તેની સખત શબ્દોમાં નિંદા પણ કરું છું. મિત્રો, મોરબીના વાવડી રોડ ઉપર આવેલા રાજનગરમાં યોજાયેલી સભામાં ઈસુદાન ગઢવી ભાષણ આપી રહ્યા હતા. આ દરમિયાન એક યુવક દિલ્હીમાં આપ સરકાર વિશે પૂછવા માટે સ્ટેજ પાસે પહોંચ્યો. તેણે માઇક હાથમાં લીધું અને દિલ્હીમાં આપનું શાસન અને યમુના નદી વિશે સવાલ કર્યો. જોકે આ દરમિયાન એક આપ કાર્યકર્તાએ માઇક છીનવી લીધું અને જાહેરમાં તેને લાફો ઝીકી દીધો હતો. આ કયા સમયે યોગ્ય ગણાય? આ શું યોગ્ય ગણાય? ત્યારબાદ ત્યાં ભારે હોબાળો મચી ગયો હતો. જોકે થોડી વાર બાદ આખો મામલો થાળે પાડવામાં આવ્યો અને બાદમાં ઈસુદાન ગઢવીએ યુવકના સવાલનો જવાબ પણ આપ્યો હતો. દર્શક મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો ઉત્તરાખંડથી એક ખૂબ જ દુઃખદ સમાચાર સામે આવ્યા છે. જી હા દર્શક મિત્રો, ઉત્તરાખંડમાં કુદરતનું રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું છે. ઉત્તરાખંડના ધારાલી જિલ્લામાં વાદળ ફાટતા ચાર લોકોના મોતની પુષ્ટિ થઈ છે, જ્યારે પચાસથી વધુ લોકો હજુ પણ ગુમ છે. આ ઘટનાને લઈને કેટલીક એજન્સીઓએ ઇમરજન્સી રાહત અભિયાન અને રેસ્ક્યુ ઓપરેશન પણ હાથ ધર્યું હતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદી તેમજ ગૃહમંત્રી અમિત શાહે પણ ઉત્તરાખંડના મુખ્યમંત્રી સાથે વાત કરી અને ઘટનાનો તાગ મેળવ્યો હતો. ગંગોત્રી ધામ અને મુખવા પાસે આવેલા ધારાલી ગામમાં વાદળ ફાટલા પૂર જેવી સ્થિતિ સર્જાઈ હતી. નાળાનું પાણી ઝડપથી પહાડની નીચેના રહેણાંક વિસ્તાર તરફ વહી રહ્યું છે. આ ઘટનાનો એક વિડીયો સામે આવતા જ લોકોમાં ચિંતા વ્યાપી ગઈ છે. પાણીની સાથે કેટલાક ઘરો પણ પાણીમાં તણાઈ ગયા. વાદળ ફાટ્યા બાદ નાળામાં પાણી ઝડપથી રહેણાંક વિસ્તારમાં આવી ગયું હતું. જોકે કોઈ રીતના નુકસાનના સમાચાર નથી. ડિઝાસ્ટર મેનેજમેન્ટે દુર્ઘટનાની પુષ્ટિ કરી છે અને કહ્યું કે સ્થિતિ ઉપર નજર રાખવામાં આવી રહી છે. રાહત અને બચાવ દળને એલર્ટ કરવામાં આવ્યા છે. આ વિસ્તારમાં વાદળ ફાટતા લોકો ડરેલા છે. તંત્ર તરફથી તમામ લોકોને સુરક્ષિત સ્થળે જતા રહેવાની પણ સલાહ આપવામાં આવી. સ્થિતિને નિયંત્રણમાં લેવા માટે જરૂરી પગલાં પણ ભરવામાં આવી રહ્યા છે. ઉત્તરાખંડ અને હિમાચલ પ્રદેશ જેવા પહાડી રાજ્યોમાં ભારે વરસાદ અને વાદળ ફાટવાની ઘટનાઓ સતત સામે આવી રહી છે. આ ઘટનામાં અનેક લોકોએ જીવ પણ ગુમાવ્યો છે અને અનેક ઘરોને નુકસાન પણ પહોંચ્યું છે. હવે મિત્રો, વરસાદને લગતા સમાચાર ઉપર એક નજર કરીએ તો ગુજરાતના ખેડૂતો હાલ કેટલા દિવસથી વરાપનો સામનો કરી રહ્યા છે અને હાલ ગુજરાતના અનેક વિસ્તારના ખેડૂતો મેઘરાજાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે કે ક્યારે ગુજરાતમાં વરસાદનો નવો રાઉન્ડ શરૂ થવાનો છે. તો તમને જણાવી દઈએ કે આ વરસાદના નવા રાઉન્ડને લઈને ગુજરાતના જાણીતા આગાહીકાર એવા અંબાલાલ પટેલે ફરી એકવાર નવી નક્કોર આગાહી દર્શાવી છે. વિગતવાર માહિતી મેળવીએ તો ગુજરાતે હાલ કેટલા દિવસથી વરસાદમાં વિરામ લીધો છે.
ચોમાસાની સિઝનમાં ખેડૂતોએ વાવેતર કર્યું હોવાથી ચિંતામાં વધારો થયો છે. સૌરાષ્ટ્રમાં આ સિઝનમાં સૌથી ઓછો વરસાદ નોંધાયો છે. વરસાદ ખેંચાતા સમગ્ર સૌરાષ્ટ્રમાં મગફળી, કપાસ, ડુંગળી પકવતા ખેડૂતોમાં ચિંતા વ્યાપી છે. ખેડૂતો સારા વરસાદની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. વાવેતર સમયે સારો વરસાદ થતાં ખેડૂતોમાં ખુશી જોવા મળી હતી, પરંતુ એક સપ્તાહથી વધુ સમયથી વરસાદ ખેંચાયો છે, જેને કારણે પાક નિષ્ફળ જવાની ભીતિ પણ સેવાઈ રહી છે. ત્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ખેડૂતોને રાહત આપતી આગાહી દર્શાવી છે. મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું કે પંદરમી ઓગસ્ટથી દેશભરમાં ચોમાસું સિસ્ટમ ફરી એકવાર સક્રિય બનશે અને સત્તરમી ઓગસ્ટે બંગાળના ઉપસાગરમાં મજબૂત સિસ્ટમ બનશે. આ સિસ્ટમને કારણે વડોદરા, નવસારી હોય કે સુરત, આહવા, વલસાડ અને સાપુતારા, ભરૂચ, જંબુસર, અંકલેશ્વર, મહીસાગર, પંચમહાલ, સાબરકાંઠા, કચ્છ, ભાવનગર અને મહુવા તો ઉનામાં પણ વરસાદ પડવાની શક્યતાઓ છે. ઓગસ્ટના અંતમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા છે. કેટલાક ભાગોમાં નદીઓમાં પૂરની સ્થિતિ પણ જોવા મળી શકે છે. તો સત્તર ઓગસ્ટ પછી વરસાદી પાણી કૃષિ પાક માટે સારું ગણાશે. ત્રીસ ઓગસ્ટ પછી વરસાદી પાણી કૃષિ પાક માટે સારું ગણાતું નથી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ઉમેર્યું કે સૌરાષ્ટ્રના ખેડૂત ભાઈઓ વરસાદની રાહમાં છે, પરંતુ હવે પંદરમી ઓગસ્ટથી દેશભરમાં ચોમાસું સિસ્ટમ સક્રિય બનશે. અરબ સાગરમાં સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે અરબ સાગરમાં સિસ્ટમ પણ સક્રિય બનશે અને તારીખ ઓગણીસથી લઈને બાવીસમાં દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા તેમણે જણાવી છે. હાલમાં વરસાદી ઝાપટા પડશે અને છ થી લઈને બાર ઓગસ્ટ સુધીમાં વરસાદી ઝાપટા વધવાની પણ શક્યતા છે. તો ઓગણીસથી લઈને બાવીસ ઓગસ્ટ સુધીમાં રાજ્યના ઘણા ભાગોમાં વરસાદ થવાની શક્યતા તેમણે જણાવી છે. હવે મિત્રો, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના ગુજરાત પ્રવાસને લઈને મોટી અપડેટ સામે આવી છે. જે આ દર્શક મિત્રો, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આગામી આઠથી લઈને દસ ઓગસ્ટ દરમિયાન ગુજરાતના ત્રણ દિવસીય ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે. આ પ્રવાસ દરમિયાન તેઓ તેમના પરિવાર સાથે રક્ષાબંધનના પવિત્ર તહેવારની ઉજવણી કરશે, તેમજ પોતાના સંસદીય ક્ષેત્ર ગાંધીનગરના વિકાસ કાર્યોના અનેક કાર્યક્રમોમાં પણ હાજરી આપશે. મિત્રો, અમિત શાહ તેમના સંસદીય ક્ષેત્ર ગાંધીનગરમાં અનેક લોકાર્પણ અને શિલાન્યાસના કાર્યક્રમોમાં હાજરી આપવાના છે. તેઓ આ સમયગાળા દરમિયાન વિકાસ યોજનાઓની સમીક્ષા કરશે. આ પ્રવાસમાં તેઓ ગુજરાતના સીએમ, મંત્રીમંડળના સભ્યો અને ભાજપના પદાધિકારીઓ સાથે પણ મુલાકાત કરે તેવી શક્યતા છે. આ સિવાય રાજ્યના સામાજિક અને રાજકીય પરિસ્થિતિઓ અંગે પણ ચર્ચા કરે તેવી શક્યતાઓ છે. મિત્રો, આ વર્ષે રક્ષાબંધનનો તહેવાર નવમી ઓગસ્ટે છે.
અમિત શાહ તહેવાર તેમના પરિવાર સાથે અમદાવાદમાં ઉજવવાના છે. આ ઉપરાંત તેઓ વિવિધ સામાજિક કાર્યક્રમોમાં પણ ભાગ લેવાના છે. કેન્દ્રીય ગૃહમંત્રીનો આ પ્રવાસ ગુજરાત માટે રાજકીય અને સામાજિક બંને રીતે મહત્વનો માનવામાં આવે છે, જેમાં તેઓ વિકાસની નવી દિશાઓ દર્શાવશે અને પાર્ટીના કાર્યક્રમોમાં નવો ઉત્સાહ જગાવે તેવી શક્યતા રહેલી છે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો જમ્મુ કાશ્મીરના ભૂતપૂર્વ રાજ્યપાલ એવા સત્યપાલ મલિકના નિધનને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. મિત્રો, જમ્મુ કાશ્મીર, ગોવા, બિહાર અને મેઘાલય જેવા રાજ્યોના ભૂતપૂર્વ રાજ્યપાલ એવા સત્યપાલ મલિકનું મંગળવાર પાંચમી ઓગસ્ટ બે હજાર પચીસના રોજ ઓગણએંશી વર્ષની વયે નિધન થયું છે. તેઓ લાંબા સમયથી બીમાર હતા અને દિલ્હીની રામ મનોહર લોહિયા હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા હતા. તેમના અવસાન ઉપર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ શોક વ્યક્ત કર્યો છે અને ટ્વીટ ઉપર લખ્યું છે કે સત્યપાલ મલિકજીના અવસાનથી હું દુઃખી છું. આ દુઃખની ઘડીમાં તેમના પરિવાર અને સમર્થકો મારી સાથે સંવેદનાઓ છે. ઓમ શાંતિ. રાજ્યપાલ સત્યપાલ મલિક એક એવું નામ હતું જેણે પોતાની લાંબી રાજકીય કારકિર્દીમાં અનેક મહત્વપૂર્ણ પદો સંભાળ્યા. તેમનો જન્મ ઓગણીસો ને છેતાલીસમાં ઉત્તર પ્રદેશના બાગપત જિલ્લામાં થયો હતો અને તેમણે પોતાની રાજકીય સફર જુદા જુદા પક્ષો સાથે શરૂ કરી હતી. કોંગ્રેસ, જનતા દળ અને લોકદળ જેવા પક્ષોમાં રહ્યા હતા. તેઓ બાદ ભાજપમાં જોડાયા હતા. જોકે તેમની ઓળખ હંમેશા એક જાટ નેતા અને ખેડૂત પ્રેમી ચહેરા તરીકે રહી હતી. તેઓ પોતાની જાતને રામ મનોહર લોહિયાની વિચારધારા સાથે જોડાયેલા માનતા હતા અને પૂર્વ પ્રધાનમંત્રી ચૌધરી ચરણસિંહને પોતાના રાજકીય ગુરુ ગણતા હતા. ખેડૂતોના અધિકારો અને ગ્રામીણ મુદ્દાઓ પર તેમનો સ્પષ્ટ અભિપ્રાય હંમેશા ચર્ચામાં રહ્યો છે. મિત્રો, રાજ્યપાલ તરીકે તેમનો કાર્યકાળ પૂરો થયા બાદ તેઓ ખેડૂત આંદોલનના સમર્થનમાં ખુલીને સામે આવ્યા હતા. જ્યારે મોદી સરકારે ત્રણ કૃષિ કાયદા લાગુ કર્યા ત્યારે સત્યપાલ મલિકે ખેડૂતોને ખુલ્લો ટેકો આપ્યો. આ સમયે તેમની અને કેન્દ્ર સરકાર વચ્ચેના સંબંધોમાં તણાવ વધ્યો હતો. તો વળી આ ઉપરાંત બે હજાર ત્રેવીસમાં જ્યારે મહિલા કુસ્તીબાજોએ ભાજપના સાંસદ બ્રિજભૂષણ ચરણસિંહ ઉપર જાતીય સતામણીના આરોપો લગાવીને ધરણા કર્યા હતા, ત્યારે પણ સત્યપાલ મલિકે તેમનું સમર્થન જાહેર કર્યું હતું અને વ્યક્તિગત રીતે મદદ કરવાની પણ ખાતરી આપી હતી. દર્શક મિત્રો, સત્યપાલ મલિકનું નામ મે બે હજાર ચોવીસમાં ફરી એકવાર ચર્ચામાં આવ્યું, જ્યારે સીબીઆઈએ તેમની સાથે કથિત ભ્રષ્ટાચારના કેસમાં ચાર્જશીટ દાખલ કરી હતી. આ કેસમાં જમ્મુ કાશ્મીરના કિશ્તવાડ જિલ્લામાં આવેલા કિરુ હાઇડ્રો ઇલેક્ટ્રિક પાવર પ્રોજેક્ટના સિવિલ કોન્ટ્રાક્ટર સાથે સંબંધિત હતું. તેમના ઉપર કોન્ટ્રાક્ટ આપવામાં અનિયમિતતા અને ભ્રષ્ટાચારનો આરોપ મૂકવામાં આવ્યો હતો. આ આરોપોને કારણે તેમના રાજકીય જીવનના અંતિમ તબક્કામાં પણ તેઓ વિવાદોમાં રહ્યા હતા.